Jamnagar માં ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. વરસાદ બંધ થયાને બાર કલાક બાદ પણ વૈશાલીનગર પાણી પાણી છે. વૈશાલીનગરના રસ્તાઓમાં હજુ પણ ગોઠણડૂબ પાણી છે. વરસાદી પાણીનો કોઈ નિકાલ ન હોવાથી સમસ્યા સર્જાઈ છે. સ્થાનિક નાગરિકોએ તંત્ર પર બળાપો કાઢ્યો હતો.
આવી છે. જે રાત્રે ત્રણ વાગે જે વરસાદ પડેલું હતું તે એસી જેટલા મકાનોમાં ઘરોમાં પાણી ગળી ગયું છે. અત્યારે હાલની સ્થિતિ એવી છે કે ઘરોના મકાનની ઘર વખરીનો સામાન બધો બગડી ગયો છે. લોકો અત્યારે બહુ હેરાન પરેશાન છે, આવા જવામાં તકલીફ પડે છે અને સવારનો ચા નાસ્તો હજી સુધી મળ્યો નથી. બપોરે જમવાનું પણ હજી આ લોકોનું કઈ નક્કી નથી. તંત્રને રજૂઆત કરવા છતાં કોર્પોરેશનમાંથી કોઈ અધિકારી કે કોઈ ફૂડ પેકેટ કે કોઈ ધ્યાન દોરવામાં આવ્યું નથી હાલની તકમાં. અને હાલમાં ત્યાં રેલવેની પટરી બની રહી છે, ત્યાં પાણી વરસાદી પાણીની જાવક હતી, ત્યાં મોટા પાઇપની બદલે નાના પાઇપ નાખવામાં આવ્યા છે. બાજુમાં જે કેનાલ હતી તે કેનાલ બુરી દેવામાં આવી છે, એટલે વરસાદી પાણીનો જે નિકાલ નથી. એટલે એટલે કહેવાનું મતલબ એ છે કે ખાલી વિકાસ આ વાત ઉપર જ થાય છે, અહીંયા કોઈ ધ્યાન દેવા આવતું નથી. તમારી નજરે સામે જે આ લોકોની જે પરિસ્થિતિ.
છું. રાતનો ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ છે, ત્યાં આજે અટાણે એક વાગ્યો છે. નથી જમવાનો એવો નથી, અમે ચા પાણી પીધા. નાના નાના છોકરા છે. અટાણે મારા છોકરાને પતરા ઉપર બેસાડીને હું બેઠી છું. જો અહીંયા નિકાસ નહીં થાય, જેવી પંજાબની હાલત થઈ ને એવી ધરાનગરની હાલત થાય.